એથી આ હવે અહીંથી સીધે સીધે આમ ઓલા સીધે આ જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, સીધે સીધે ભાઈ જવા દ્યો. વાહ ભાઈ વાહ, પૈસાનો મેળ પડી ગયો, ખેતરે ખેડાઈ ગયો આખું. હવે લાય બિયારણ લઈ આવું. હવે જો ભલામણ અગિયારસ ની વાવણી કરું ઈ. આયો મેહુલા આવ રે મેહુલા, મારી વાડીમાં આવે રે.
આ નાથાએ પાંચ દી નું કીધું તું ને આજે તો હારા પંદર દી થયા. મારે હારો ક્યાં વહી ગયો છે? ફોન બોને કાંઈ ન કરતો. લાય ફોન બોન કરવા દે હવે. મારો બેટો રિંગ, હા વાગી વાગી. અરે રિંગ તો ઉપાડતો છે નહીં ડોહો.
હાલો,
એ હાલો,
હા બોલો.
એ નાથા ડોહા, એ મને ઓળખ્યો કે નહીં?
હા, ના રે ના, આમાં થોડો ફોનમાં દેખાતું તને ઓળખું.
હે,
ના રે ના, કોણ બોલે?
એ ઓલા પૈસા લઈ ગયા તને એ હપુ બોલું.
એલા લે અપુજી તમે, હું તો ઓળખી જ ગયો તો, પણ હું તો તમારી મજાક કરતો હતો.
એ હા, હે એ નાથા ડોહા, ના તો હલવાના.
હા હા, કેમ હલવાના?
એ મારા પૈસા પાછા લાય હવે. હાલો
એલા આલે ભાઈ કરી. એલા ભાઈ હવે બે દી ખમને આમ કે આમ હું છે ને બાર ગામ છું, બે દી માં આવું ને.
હવે ડોહા, તારા બે દી બે દી કરીને તો મારા પંદર દી વયા ગયા. હવે મારે શું કરવાનું?
એલા ભાઈ હું કાંઈ ભાગી થોડો જવાનો પૈસા લઈને, તું બે દી ખાય બે દી માં આવ્યો ને પૈસા લઈને હો.
લા પણ ડોહા, તું કોની હારે ભાગવાનો ઈ તો કે.
એ ભાગ્યો ભાગ્યો કાંઈ નહીં, એલા રાખું છું, બે દી માં આવ્યો.
હે એ હાલો હાલો. લે બોલો, પૈસા દેવાના થાય ને એટલે ભાગી જાય. આ કેતા નથી આ જુગાર અને આ ઓલું શું કહેવાય, પૈસા જે બાકી રાખવાની બધું જાદુ કહેવાય. દઈએ ને અત્યારે સામે આવે, જ્યાં લેવાના થાય તો ગાયબ થઈ જાય. લ્યો બોલો, આવું હોય?
હા હો, એ ટાટો પવન મસ્તી નો રહ્યો ભાઈ, જામો પડી ગયો. લ્યો એ વાળજે. તો હવે વરસાદ જો આવી જાય ને હારો, એ મજા આવી જાય. પાણી નહીં પાવાનું કાંઈ નહીં, વવાય તો ગયું. એ ઉપાધિ છે હવે મારે. એ ઓલા અપુજીએ ફોન કર્યો ને પૈસાનું મારે બેટું ભાઈ કરી. હા, મારે ક્યાં ઉપાધિ છે, પાછા દેવા હોય તો ઉપાધિ. આપણે આપણું કામ થઈ ગયું ભલામણ, ભલે ફોન આવે. એ ભલામણ ઓઠા જા તો ઉતર જા જા ને એમાં ક્યાં ને ભલામણ વળી હું જવાનું થોડું હોય. એ ટાટો પવન આવે, પવન આવે, વાહ વાહ ભાઈ વાહ. બે દી પેલા તો ઝપાટા પવન હતો, આમથી આમ દોડતા હતા, હવે ટાટો પડ્યો. એલા વાગી વાગી પાછી ઘંટડી વાગી. કોનો ફોન આવ્યો? અલા આ જાણ્યો નંબર આવો વળી કોનો છે? એકતાળીસ બેતાળીસ ઓગણચાળીસ. વાહ ભાઈ વાહ, લાઈને ઉપાડવા દે, હું થોડો કોઈથી બીવું છું. હાલે હાલો, હા બોલો ને ભાઈ.
હાલો, એ ફોન હું કાપી નાખે?
કેમ ફોન હું કાપી નાખે? કોણ બોલે?
નવો નંબર ભાઈના કેવો ફોન ઉપાડી લીધો?
એટલે પણ તું બોલે છે કોણ ઈ કેને ભાઈ, તારે કામ કોનું છે?
એ હું એ મારા નાથા દોહા, તમારું જ કામ છે.
હું પોતે તે ના તો હું કામ હતું બોલ.
એ હા, તો આ તમારા નવો નંબર છે. મને લાગ્યું કે ફોન કાપી નાખ્યો ને તો નહીં ઉપાડે.
તે પણ તે નવો નંબર લીધો હોય તેમાં મને હું કામ ફોન કર્યો? તે મારે શું કામ છે તારું?
એ તમને ખબર તો પડે ને કે હું અપુજી બોલું.
એ કેમ ગયો ફોન?
હાલો
હાલો, હા હા અપુજી તું બોલો.
એ હા
લ્યો ભાઈ કરી એ ઓલા ખરે ટાવર માં વાંધો હતો, અહીંયા મારે ટાવર માં પ્રોબ્લેમ છે.
એ તો નવો ઘરનો નાખી દો પણ મારા પૈસા.
ઘરના હું ના કે હાલો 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 હાલો.
હાલો હાલો હાલો. આ ટાવર તો નહીં જ કપાતો હોય, પણ પૈસા દેવાના છે ને એટલા ટાવર કપાઈ જતો હોય. પૈસા દેવાના જ નહોતા મારે.
હું આને ફોન ને કેમ મારો છો?
એટલે ફોન ને મારું છે ને એવું ક્યારનો ફોન કરું, ફોન કાપી જ નાખે.
કેમ
હાલો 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 જ કર્યા કરે.
ક્યાં કપાય? કાંઈ ફોન નથી કાપેલો હતી. ઓય બાપા.
એટલે ઓલા મેં પૈસા નહોતા દીધા ઓલા નાથા ડોહાને, એ હું ફોન ક્યારનો કરું, એને મને પાંચ દિવસનું કીધું તું, પંદર દી થઈ ગયા.
હા હા હા
હવે ફોન કરું ને તો હાલો હાલો કરીને ટાવર ના હતો ટાવર ના હતો એમ કરીને ફોન મૂકી દે. બોલો.
મારા ગોયન વાસુ ન માન્યા ને તમે?
હા
હે આ થયા ને હેરાન. હવે ચડાવી દો પતરા. ચડાવવા ને પતરા ચડાવવા ને હવે ચડાવી દો પતરા.
હા તો પવન કેટલો બધો આવે, પત્ર ચડાવવા જ પડશે ને.
પણ હવે એવું કઈ આપવાનું નથી. મેં ના પાડી હતી, એ નહીં આપે. સાવ લઈ આવો જાઓ.
એ ગોયા તો હવે શું કરવાનું ભાઈ? મને કે ને પૈસા તો મારે જોયે, મારે પતરા નાખવાના છે.
હે એને જાઓ તમે હરું ભરું જાઓ. એને કે તો પૈસા લાવ કા મારી વાડી મને તારી વાડી લઈને એ મને આપી દે, તાર બધી વાવીશ.
હા ગોયા તારી વાત તો સાચી છે, પણ મારી હારે હાલું એકલો નહીં જાવ.
એમ કરો બરોબર. હાલો મારી હારે.
હાલો હાલો.
હો ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આરે ઢેબરિયો વરસાદ મારી વાળી, આરે ઢેબરિયો વરસાદ.
વરસાદ નહીં આવે પણ અમે બે આવ્યા.
એ તમે હું લેવા આવ્યા? એ લે અપુજી આવો. એ રામ
હા ડોહા ઊભો થા.
એ જુવાન, આજ ઘડીએ અત્યારે અભી હાલ હું તારી વાડી આવતો હતો, પૈસા દેવા આવતો હતો.
હે ગોયા તો આમ ઊભો જ રે.
ઓય બાપા, હજી હજી કહું છું ઠર, તારો મારો પડશે, તું ઠર.
એ મારમાં ઊભો રે, ઊભો. હા તારો વારો જ પડશે, તું ઠાર ઘડી મારા પૈસા વાળી લે.
હા તું દાસ તારી, હું તને જો તને હું હવે મારી દાસ ઉતારું નહીં, તમને કહેજે તું.
મારે તો બીજી દાજી દાજી છે.
આ તારા કેટલા પૈસા હતા?
તે કેટલા આપ્યા તમે?
પંદર હજાર. કેમ?
હા તો લાવો પંદર.
હું તને વીસ હજાર આપીશ પેલા આને મારી.
હે એ ગોયા
હા જા, વીસ હજાર આપ.
હા કેમ?
આ તો ભારે કરી. અલા પંદર હજાર ની જગ્યાએ વીસ હજાર રૂપિયા આપે છે મને.
પણ એમાં મારે શું ફાયદો?
ફાયદો તો ઘણો બધો છે, પણ પેલા તારે માર ખાવો પડશે.
પણ મારવાનું ખરું.
હા એ એમાં પાંચ હજાર વધારે આવે, પચીસો તારા ને પચીસો મારા.
મને કેટલા આપશો તમે? નહીં, ત્રણ કીધું મને
શું તાણ કરી દઉં?
ત્રણ હજાર રૂપિયા.
એ હારું લે હાલો, પણ તારે ખોટા ખોટા માર ખાવા. એ દાદા તમે કીધું એ પાકું, પણ વીસ દેવા પડશે હો.
હા અરે વીસ ના કાકા હાલ શરૂ થઈ જા. એ ઉન્ની ઉન્ની રોટલી ને
ઓય બાપા, ઓય બાપા,
કારેલાનું શાક.
અરે ઢેબરિયો વરસાદ ઉન્ની ઉન્ની આ કિનો જાને મારી માથે પડ્યો.
ઓય બાપા, ઓય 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 બાપા,
આમ આગો માર, પચી આપીશ, પચી પચી.
હે
લે
ઉન્ની ઉન્ની રોટલી ને કારેલાનું શાક.
આ મને
અરે ઢેબરિયો વરસાદ, હે ઉન્ની ઉન્ની રોટલી ને કારેલાનું શાક. અરે ઢેબરિયો વરસાદ, કોઈ ખા માર ખા.
ઓય બસ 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 હવે. ઓય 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 બાપા રે.
કારેલા માર ને તારે જીક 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 ના
ઓય ઓય પગે લાગુ, પગે લાગુ.
પૈયા લાગો વાળા જીક જીક જીક.
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે.
હવે ભાગી જવા દેવાના હાથમાં ન આવે. પૈસા કેવા મારી પાસે? હવે બે ભલે પડ્યા, ટાટિયા ભાગી ગયા છે, હવે કે દોડી નહીં કે.
એ અબુજી, એ અબુજી, લોક મારા યાર ટાટિયા ભાંગી નાખ્યા.
ઓય બાપા રે. એલા ભાઈ પચીસ દે મને કીધા તા મને.
પણ પછી તો મારે તમે લઈ લેજો. મને ત્રણ હજાર રૂપિયા આપી, તમારા ગાંઠિયા ખાવા છે.
હે અલા ત્રણ ની ક્યાં કરે તું?
હા ઓય બાપા. તો
હવે મારા પંદર ક્યાં એનું હું?
પણ મારા ટાટિયા જ્યાં તમારા પંદર મારા ટાટિયા જ્યાં મારી મારી.
અલા તારા તો કાંટે ગયા, મને તો મારી મારીને બૈડા ભાંગી નાખ્યો.
ઓહો, નાથો કહેતો હતો ને, એની વાત સાચી છે.
હાશી તો એને.
અલા હાચી જ હોય, એના હાથમાં છે હાથો અને ગામને ખવડાવે ઈ ભાઠો. આવો છે નાથો. જોયું, અમારે હારે કર્યું ને એ પોતે જ નાથો.